ડભોઈ તાલુકાના થરવાસા ઓવરબ્રિજ નજીક વાલમાં લીકેજ હોવાથી હજારો ગેલન પાણીનો વેડફાટ. પાણી પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી અને હજારો ગેલન પાણી ઘાસમાં વહી જાય છે. પીવાના પાણી માટે લોકો વલખા મારે છે, જ્યારે બીજી તરફ પાણી પુરવઠા અધિકારીઓ અને કર્મચારીની બેદરકારીને કારણે હજારો ગેલન ઘાસમાંથી પાણી વહી વહી જાય છે. અને ડભોઈ તાલુકાના થરવાસા રોડ ઓવરબ્રિજ પાસે પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાં વાલ્વ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકાના અને ગામોમાં પીવાનું પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફત મોકલવામાં આવતો હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ધ્યાન ન અપાતા પાણીની લાઇન ઉપર રહેલા કેટલાક વાલ્વ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણી દુર્વ્યય થઈ રહ્યો છે. જલ એ જીવન સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણી બચાવવાના અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચાવવા અભિયાન નિરર્થક જોવા મળે છે. ડભોઈ તાલુકાના થરવાસા જવાના માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી વાલ્વ પાણી છોડવાના સમય દરમિયાન લીકેજ થતા નજરે પડ્યા હતા, ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેતા વાલ્વ રિપેર કરી તેવી માંગ ઉઠવા પામી છે.